હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વાત કરવાના છીએ પોલીસ કોન્સ્ટેબલ ભરતી 2024 વિશે, જે હસમુખ સાહેબે આજે ટ્વીટ કરીને જણાવ્યું છે ફોર્મના અપડેટ વિશે. તો વિડીયોની શરૂઆત કરીએ એના પહેલાં હું વિદ્યાર્થી મિત્રો આપને જણાવી દઉં કે તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી દેજો, તેમજ બેલ આઇકનમાં ઓલ સેટ કરી દેજો, જેથી અમે આવા નવા વિડીયો પોસ્ટ કરીએ તો એની નોટિફિકેશન આપને મળતી રહે. તો ચલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, 1 સપ્ટેમ્બર 2024ના રોજ હસમુખ સાહેબે ટ્વીટ કરીને જણાવ્યું છે કે પીએસઆઈ તથા લોકરક્ષક ભરતીમાં ભૂલથી બીજી વાર ફોર્મ ભરાઈ ગયું હોય તેમણે શું કાર્યવાહી કરવી તે માટે વિગતવારની સૂચનાઓ વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલ છે. તો દર્શક મિત્રો, આપણે વેબસાઇટ પર જઈને જોઈએ કે હસમુખ સાહેબે શું શું સૂચનાઓ આપેલી છે અને શું આપણે કરવાનું છે ફોર્મમાં. તો દર્શક મિત્રો, હું એલઆરડી ભરતીની ઓફિશિયલ વેબસાઇટ ઉપર આવી ગયો છું. તો આપણે વેબસાઇટમાં આગળ જોઈએ કે શું શું હસમુખ સાહેબે સૂચનાઓ આપેલી છે. તો ઓનલાઈન અરજી બાબતે અગત્યની સૂચનાઓ હસમુખ સાહેબે આપેલી છે. એમાં પ્રશ્નો જે તમારા છે એ પ્રશ્નો લખેલા છે, ત્યાર પછી હસમુખ સાહેબે એના જવાબ પણ આપેલા છે. તો એક પ્રશ્ન આપણે જોઈએ. અગાઉ લોકરક્ષકમાં અરજી કરેલી છે અને તાજેતરમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે લાયક હતા, પણ ફક્ત પોલીસ સબ ઇન્સ્પેક્ટરને બદલે ભૂલથી ફક્ત લોકરક્ષકની અરજી થઈ ગઈ છે. તો એના જવાબમાં હસમુખ સાહેબે જણાવ્યું છે કે તાજેતરમાં લોકરક્ષકની જે અરજી કરેલ છે તે અરજી રદ કરવા પોલીસ ભરતી બોર્ડની કચેરી ખાતે નિયત ફોર્મમાં અરજી કરવી અને હવે ફક્ત પીએસઆઈ કેડરમાં નવેસરથી અરજી કન્ફર્મ કરવી. તો આમાં હસમુખ સાહેબે જણાવ્યું છે કે નિયત ફોર્મમાં અરજી કરવી. તો ફોર્મની પીડીએફ મિત્રો આમાં આપેલી છે નીચે લિંક, તો એના પર ક્લિક કરશો એટલે આપને પીડીએફ ડાઉનલોડ થઈ જશે. તેની પ્રિન્ટ આઉટ કાઢીને માહિતી ભરીને તમે બોર્ડની કચેરી ખાતે મોકલી શકો છો. તો આ એક નવી આજે અપડેટ મળી છે એલઆરડીની ભરતી બોર્ડ તરફથી, અને વિડીયોને લાઇક કરજો. તો દર્શક મિત્રો, ફરી આપણે એક નવા ટોપિકમાં અને નવા વિડીયોમાં મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.